પશ્ચિમ કચ્છ મંડપ એસોસીએશન દ્વારા 15મી ઓગસ્ટ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને રક્તદાન દ્વારા લોકોને ઉપયોગી થઈ શકાય અને લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ આવે તે માટે સંસ્થા દ્વારા રક્તદાનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા રક્તદાતાને 1 લાખના વીમા પણ આપવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ રાજેન્દ્રસિંહ જાડેજાએ મંડપ એસોસિએશન દ્વારા રક્તદાન ઉપરાંત વૃક્ષારોપણ સહિતની પ્રવૃત્તિ કરવામાં આવી હોવાનું Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
પશ્ચિમ કચ્છ મંડપ એસોસીએશન વતી આ બીજો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રમુખ તરીકે મારી જવાબદારી છે અને મંત્રી તરીકે અમારા મનીષભાઈ શાહ, પદ્માવતી ડેકોરેશન, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ જોશી અને મિતભાઈ ઠક્કર. અમે આ બીજી વખત લોકોને ઉપયોગી થઈ શકે, રક્તદાન એ મહાદાન છે, એટલે આ હેતુથી જ અમે આ બીજો અમારા એસોસિએશન વતી મહાકેમ્પ કર્યું છે. અમે એવું નક્કી કર્યું છે કે 100 વ્યક્તિનું બ્લડ ડોનેશનમાં કેમ્પમાં બ્લડ લઈ અને જીકે જનરલ હોસ્પિટલ અને ભગત લેબોરેટરીમાં બંને જગ્યાએ અડધું અડધું આપવું અને સાથે સાથે જેણે પણ બ્લડ ડોનેશન કર્યું છે એ તમામ વ્યક્તિને અમે અહીંયાથી એક અમારો વીમો 1 લાખ રૂપિયાનો એ પણ આપીએ છીએ અને એમને સર્ટિફિકેટથી નવાજવામાં આવે છે. અત્યારે ચા નાસ્તો પણ અહીંયા રાખ્યો છે. બપોર પછી જેટલા પણ જણાએ જે બ્લડ ડોનેશન કર્યું છે અને જે અહીંયા ઉપસ્થિત હશે એ બધાને બપોરે સાથે લંચ લેશું. અને એક સાથે સાથે જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એક આહવાન કર્યું છે કે એક વૃક્ષ માના નામે, તો પશ્ચિમ કચ્છ મંડપ એસોસિએશનને ત્રણ જગ્યાએ, વીડી હાઈસ્કૂલની અંદર, શક્તિ માતાજીના મંદિરની પાછળ જે જયનગર, મહાવીરનગર અને વાલદાસનગરના સિનિયર સિટીઝન જે ભાણજીભા બાપુને એમના બધાએ જે એક મોટું સરસ મજાનું વન બનાવ્યું છે, એ વનની અંદર પણ અમે વૃક્ષો, એમણે તો 2500 વૃક્ષો વાવ્યા છે, અમે પણ એ વૃક્ષોમાં અમારું યોગદાન આપ્યું છે. એટલે એક વૃક્ષ માના નામે એની અંદર પણ અમે આજે વૃક્ષો વાવી અને 15મી ઓગસ્ટની ઉજવણી કરી રહ્યા છીએ. બ્લડ ડોનેશનમાં તમે જેમ જોઈ શકો છો કે 9 વાગે સ્ટાર્ટ કર્યું અને અત્યાર સુધીમાં 25એક વ્યક્તિએ, લગભગ એક કલાકની અંદર 25 વ્યક્તિઓએ પોતાનું બ્લડ ડોનેશન આપ્યું છે. અને આવી જ રીતે હજી પણ અમારા બધા એસોસિએશનના સભ્યો આવતા જાય છે, એમ અમે બધાનું બ્લડ એકત્રિત કરી અને જેટલું બની શકે એટલું લોકો ઉપયોગી કાર્યમાં એસોસિએશન હંમેશા તત્પર રહ્યું છે. હંમેશા આ આયોજન અમે અમારા બધા એસોસિએશનના સાથી સદસ્યો વતી, વેપારી મિત્રો વતી કરી રહ્યા છીએ.